સુરતની કડોદરા પ્રીમિયમ લીગના સતત 4 વર્ષના સફળ આયોજન બાદ કડોદરા નગરપાલિકામાં ચલથાણ ગામના વિલીનીકરણ સાથે આ વર્ષે પ્રથમ વખત કડોદરા ચલથાણ પ્રીમિયમ લીગ અંતર્ગત સ્વામી વિવેકાનંદ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ 2026 સિઝન 1નું આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓક્શન શનિવારે રાત્રે કડોદરા અકળામુખી હનુમાનજી મંદિરના મેદાનમાં ઉત્સાહભર્યા માહોલમાં યોજાયું હતું. ઓક્શન પ્રક્રિયા દરમિયાન કુલ 10 ટીમોના માલિકોએ 150 ખેલાડીઓની પસંદગી કરી હતી. પસંદ થયેલા ખેલાડીઓ આજે 28 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી 2026 દરમિયાન યોજનારી મેચોમાં પોતાનું કૌશલ્ય પ્રદર્શન કરશે. ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં વિજેતા ટીમને રોકડ પુરસ્કાર, ટ્રોફી તથા શિલ્ડ એનાયત કરવામાં આવશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અંકુરભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું છે. સાથે જ સુરત જિલ્લા ભાજપ સંગઠનમાં અંકુર દેસાઈની મહામંત્રી તરીકે નિમણૂક થતાં તેઓને શુભેચ્છા આપી કેક આપવામાં આવી હતી.
કડોદરા ચલથાણ નગરપાલિકા દ્વારા આયોજિત પ્રથમ ટેનિસ બોલ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝનમાં આજે કુલ 10 ટીમો ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટનું આયોજન શ્રી કડોદરા ચલથાણ નગરપાલિકાના કોર્પોરેટર શ્રી અંકુરભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું છે. તેમજ આ ટુર્નામેન્ટ કુલ 4 દિવસ ચાલી રહી છે, જેની ફાઇનલ 31 તારીખે થવા જઈ રહી છે અને આ ટુર્નામેન્ટમાં કુલ 10 ટીમોએ ભાગ લીધો છે. જ્યારે કડોદરા ગામ અને કડોદરા નગરપાલિકાના સંયુક્ત એફર્ટથી આ આટલું સરસ મેદાન તૈયાર કરવામાં આવ્યું છે, તો કડોદરા ચલથાણ નગરપાલિકાના બધા પ્લેયરો, ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકો પૂર્ણ સ્પોર્ટ્સમેન સ્પિરિટથી આ ટુર્નામેન્ટ રમી ટુર્નામેન્ટનો આનંદ લઈ તે માટે શુભેચ્છા પાઠવું છું.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.